Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું ગૌરી વ્રતમાં કે જયા પાર્વતીના વ્રતમાં એકટાણું કર્યા પછી જ્યારે પણ ભૂખ લાગે ત્યારે ખાઈ શકાય એવા મીઠા દાણા. આ મીઠા દાણા સ્વાદમાં ખૂબ જ સરસ બને છે અને બનાવવામાં એકદમ સહેલા છે. સાથે ગૌરી વ્રત કે જયા પાર્વતીના વ્રત સિવાય કોઈ પણ વ્રત કે ઉપવાસમાં કે પછી ઠાકોરજીની સામગ્રી માટે તમે આ મીઠા દાણા બનાવી શકો છો. તો ચાલો બનાવીએ ફક્ત પાંચથી સાત જ મિનિટમાં બની જાય એવા ટેસ્ટી મીઠા દાણા. રેસિપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો હવે સૌથી પહેલાં એકદમ પરફેક્ટ માપ સાથે મીઠા દાણા બનાવવા માટે અહીંયા મેં અઢીસો ગ્રામ શિંગદાણા લીધા છે. અઢીસો ગ્રામ શિંગદાણા સાથે આપણે દોઢસો ગ્રામ જેટલી ખાંડ જોઈશે. અહીંયા તમારે કપ કે વાટકીનું માપ જોઈતું હોય તો બે વાટકા શિંગદાણા સાથે તમારે એક વાટકા જેટલી ખાંડ જોઈશે. હવે આ શિંગદાણાને આપણે શેકવાના છે. શિંગદાણાને આપણે શેકી લેશું, જેનાથી એમાં જે કાંઈ પણ મોઇશ્ચરનો ભાગ હોય એ બધો દૂર થઈ જાય અને આપણા શિંગદાણા એકદમ સારી રીતે મીઠા દાણા બનાવવા માટે ક્રિસ્પી થઈ જાય. તો આ રીતે આપણે શિંગદાણાને ચલાવતા રહેશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેશું. આ શિંગદાણાને મીડિયમ ગેસની ફ્લેમ પર શેકાતા સાતથી આઠ મિનિટ જેટલો સમય લાગે છે. અહીંયા તમને જો આ રીતના મોટી વેરાયટીના શિંગદાણા મળે તો આ મીઠા દાણા બનાવવા માટે તમે એનો જ ઉપયોગ કરજો. તો જેમ જેમ શિંગદાણા શેકાતા જશે એમ એમ થોડો શિંગદાણા ફૂટવાનો અવાજ આવવા માંડશે અને શિંગદાણાની ઉપરનું જે ફોતરું છે એ પણ થોડું થોડું અલગ થવા માંડશે. આ શિંગદાણાને મેં લગભગ અહીંયા સાત મિનિટ જેવા શેક્યા છે અને હવે હું તમને એક શિંગદાણાને આ રીતે ફોતરું કાઢીને બતાવું તો તમે જુઓ, એકદમ ઇઝીલી શિંગદાણાનું ફોતરું અલગ થઈ જાય છે. તો બસ આ રીતના આપણે અહીંયા શિંગદાણાને શેકવાના છે. હવે શેકાયેલા શિંગદાણાને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. થોડા શિંગદાણા ઠંડા થાય પછી આપણે એના ફોતરા કાઢવાના છે. અહીંયા શિંગદાણાના ફોતરા કાઢવા માટે તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, થોડા શિંગદાણા ઠરી જાય પછી તમારે હાથની મદદથી એકદમ હલકા હાથે શિંગદાણા બે ભાગમાં તૂટે નહીં એ રીતે એના ફોતરા કાઢી લેવાના. તો શિંગદાણાના મેં સારી રીતે ફોતરા કાઢી લીધા છે. હવે આપણે આ મીઠા દાણા બનાવવા માટે ચાસણી બનાવીશું. અહીંયા આપણે ચાસણીને થોડી અલગ રીતે બનાવીશું. અહીંયા મેં નોનસ્ટિક કડાઈ લીધી છે. જો તમારી પાસે નોનસ્ટિક કડાઈ હોય તો એ જ વાપરજો. અને ચાસણી આપણે પાણીથી નહીં પણ દૂધથી બનાવીશું. તો ખાંડ ડૂબે એટલું મેં દૂધ ઉમેરી દીધું. એક ચોથાઈ કપ જેટલું આપણે અહીંયા દૂધ ઉમેરી દઈશું. દૂધને આપણે સારી રીતે ખાંડ સાથે મિક્સ કરી લેશું અને હવે આ ચાસણીને આપણે બેથી અઢી તાર જેવી તૈયાર કરવાની છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની અને આ રીતે ચલાવતા રહેવાનું.
તમે આ ચાસણીને દૂધના બદલે પાણીમાં પણ બનાવી શકો છો, પણ સિંગદાણા, દૂધ અને આ ખાંડ જ્યારે મિક્સ થઈ અને મીઠા દાણા તૈયાર થશે એનો સ્વાદ ખૂબ જ સરસ લાગશે. એટલા માટે અહીંયા મેં દૂધ લીધું છે. આપણે અહીંયા દૂધ વાપર્યું છે તો આ જે દાણા છે એ પાંચથી સાત દિવસ માટે સારા રહેશે. પણ જો તમારે વધારે દિવસ સારા રાખવા હોય તો તમે ચાસણી પાણીમાં બનાવજો. જો પાણી લેતા હોય તો પાણી પણ તમારે ખાંડ ડૂબે એટલું જ લેવાનું. હવે અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં આપણી ચાસણી એકદમ સારી રીતે ઘટ્ટ થઈ ગઈ છે. આ રીતની એકદમ સરસ ઘટ્ટ ચાસણી થાય પછી થોડી ચાસણીને સ્પેચ્યુલામાં લઈ ઠંડી થવા દો અને ચાસણી ઠંડી થાય પછી આ રીતે તમે એનો તાર બનાવો. તો તમે જુઓ, એકદમ સરસ બે તારથી થોડી ઉપર એવી ચાસણી બને છે. આ દાણા બનાવવા માટે તમારે થોડી આ રીતની ઘાટી ચાસણી તૈયાર કરવાની. ચાસણી બની જાય એટલે એમાં દાણા ઉમેરી દેશું અને એને સારી રીતે ચાસણી સાથે મિક્સ કરી લેશું. જો જો આ સમયે એવું લાગે કે ચાસણી વધારે અને દાણા થોડા ઓછા છે તો તમે ઉપરથી થોડા દાણા ઉમેરી શકો છો. આ રીતે બધું સરસ મિક્સ થઈ જાય એટલે તરત જ આપણે આ તૈયાર થયેલા ઘાટા શિંગદાણા અને ચાસણીના મિશ્રણને એક બટર પેપર પર આ રીતે ફેલાવી દેશું. તમારી પાસે બટર પેપર ના હોય તો થાળી કે કોઈ પ્લેટમાં થોડું ઘી લગાવી આ રીતે ફેલાવી દેવાનું અને લગભગ પાંચેક મિનિટ જેવું એને ઠંડુ થવા દેવાનું. પાંચેક મિનિટ થશે ને એટલે આ રીતે આપણા જે દાણા છે એ થોડા જામી જશે. તો પછી હલકા હાથે દાણા પરની જે ચાસણી છે એ અલગ ના થઈ જાય એ રીતે તમારે આ રીતે પેપરને ભેગું કરી અને બધા દાણાને પ્લેટમાં કાઢી લેવાના. તો હલકું એવું આપણું મિશ્રણ સેટ ના થયું હોય એ પહેલાં જ તમારે દાણાને છૂટા પાડી દેવાના, નહીં તો આ ચિક્કીની જેમ જામી જશે. તો આ રીતે બધા દાણાને મેં એકદમ હલકા હાથે પેપર પરથી છૂટા કરી લીધા છે. હવે આને આપણે આ રીતે થોડા ફેલાવી દઈશું અને લગભગ પંદરેક મિનિટ જેવા ઠંડા થવા દેશું. પંદરેક મિનિટ જેવા તમે આ દાણાને ઠંડા થવા દેશો એટલે એકદમ સુકાઈને ડ્રાય થઈ જશે. તો લગભગ અહીંયા પંદરથી વીસ મિનિટ જેટલો સમય થયો છે અને તમે જોઈ શકો છો આપણા દાણા હવે એકદમ સારા એવા ડ્રાય થઈ ગયા છે. આ દાણા તમે જુઓ, હાથ પર હું આ રીતે લઉં છું તો બિલકુલ ચોંટતા નથી અને એકદમ પરફેક્ટ ખાવા માટે તૈયાર થઈ ગયા છે. આ દાણા બિલકુલ ઠંડા થઈ જાય અને એકદમ ક્રિસ્પી થઈ જાય પછી કોઈ એરટાઇટ કન્ટેનરમાં ભરી પાંચથી છ દિવસ સુધી સ્ટોર કરી શકો છો. તો સો ટકા તમે આવા મીઠા દાણા ક્યારેય નહીં બનાવ્યા હોય તો આ જયા પાર્વતી કે ગૌરી વ્રતના માં તમે આ મીઠા દાણાની રેસિપીને જરૂર ટ્રાય કરજો, છોકરીઓને બહુ જ ભાવશે. તો જો તમને આ રેસિપી ગમી હોય તો રેસિપીને લાઇક કરજો અને શેર કરજો. આ સિવાય તમે આ દાણાને જ્યારે ઘરમાં ઠાકોરજી માટે કંઈ સામગ્રી ના હોય ત્યારે પણ બનાવીને તૈયાર કરી શકો છો. તો ચોક્કસથી તમે આ મીઠા દાણાની રેસિપીને એકવાર જરૂર બનાવજો. તો ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી thanks for.